Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી અને એકદમ અલગ એવી મૈસુર ઈડલી બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મૈસુર ઈડલી બનાવવા માટે મેં અહીં 3 મોટા કપ રવો લીધેલ છે, એટલે કે સૂજી લીધેલ છે. અહીં આપણે 3 ભાગનો સૂજી અને 1 ભાગનો બેસનનો લોટ લઈશું. ત્યારબાદ તેના સામે 1 મોટો વાટકો ચણાનો લોટ લઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તેમાં થોડી થોડી છાશ ઉમેરતા જઈશું અને તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે બેટર છાશમાં બનાવવાનું છે, તમે ઈચ્છો તો દહીંમાં પણ બનાવી શકો છો. આ રીતે મિક્સ કરતા જઈશું અને થોડી થોડી છાશ ઉમેરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોજો, કેમ કે એકદમ યુનિક એવી રેસીપી છે. યુનિક એવી મૈસૂર ઇડલીની રેસીપી તમને સરસ લાગશે, તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. તો હવે આપણું બેટર છે તે સારી રીતે બનીને રેડી છે. તો આ રીતે બેટરની થિકનેસ રાખવાની છે. તો હવે આપણે તે બેટરને થોડીવાર માટે રહેવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં એક પેકેટ રેગ્યુલર ફ્લેવરનો જે ઈનો આવે છે તે ઉમેરીશું. તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં બિલકુલ આથો લાવ્યા વગર કે પલાળ્યા વગર જ તમે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવી શકો છો. તો હવે ઇડલી મેકર લેશું, તેમાં તેલ લગાવી દઈશું. તો બધી જ ઇડલી મેકરને સારી રીતે તેલ લગાવી દઈશું. ત્યારબાદ હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. તો હવે આપણું બેટર રેડી છે. તો હવે આપણે તેના પર ફરીથી મૈસૂર ઉમેરી દઈશું. તો મૈસૂરની રેસીપી મેં મારી ચેનલમાં અપલોડ કરેલ છે, તો તમે જઈને ચેક કરી શકો છો. તો મૈસૂર ઉમેર્યા બાદ ફરીથી આપણે ઉપરથી જે ઇડલીનું બેટર છે તે ઉમેરી દઈશું. તો ટેસ્ટી એવી મૈસૂર ઇડલીની રેસીપી છે.
ત્યારબાદ હવે ઉપરથી આપણે થોડો મરીનો પાવડર ઉમેરી દઈશું. તો બધા જ ઈડલીમાં સારી રીતે મરી પાવડર ઉમેરી દઈશું. અને તેમાં મેં અહીં સંભાર મસાલો યુઝ કર્યો છે, તો અહીં આપણે ઉપરથી થોડો સંભારનો મસાલો લગાવી દઈશું. ત્યારબાદ હવે નીચે પાણીને ગરમ થવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થાય એટલે ઈડલીને મૂકી દઈશું. તો 7થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ઈડલી છે તે ફૂલીને એકદમ રેડી છે, એકદમ ચડી પણ ગઈ છે. તો હવે આપણે તેને ચેક કરીશું. તો હવે આપણે ઈડલીને બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ઈડલી છે તે એકદમ સારી રીતે બનીને રેડી છે. તો હવે આપણે ઈડલીને એક પછી એક એમ કાઢીને રેડી કરીશું. તો એકદમ સોફ્ટ એવી ઈડલી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો આપણી મૈસુર ઈડલી પરફેક્ટ રીતથી બનીને રેડી છે. અંદરથી બિલકુલ સરસ એવું મૈસૂર નીકળે છે. તો આ રેસીપી નાના મોટા બાળકો બધા જને મજા આવે તેવી છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.